આઈ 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 હો, આઈ પાછી આઈ. આખે આખું રોઢવું બળી ગયું, પણ એના વળ આવે ને ઈ તો હજુ ના ગયા હો.
મેં જેટલા જેટલા પુરાવા મૂક્યા છે ઈ તું એકવાર એમ કહી દે ખોટા છે, અને ખોટા હોય તો મારા ઉપર કેસ કરી દે. હે, હું જો ખોટી હોય તો મારા ઉપર તને છૂટ છે કેસ કરી દેવાનો.
કહેવત છે ને કે રસી જલી પણ વળ ના ગયો, ઈ વાળું કર્યું તે તો. તું બુઢી ત્રિવેણી સંગમ, આખી મોટી ત્રણ નદીઓ ભેગી થાય, પવિત્ર મેળો, પવિત્ર સાધુ સંતો બધા આયા, અહીંયા તું પવિત્ર સ્નાન કરીને આવી, ડૂબકી લગાવવા ગઈ, તારા પાપ ધોવા ગઈ, તોય તું ના સુધરી. અમન તો બધાને એમ હતું કે આવશે તો કોક સુધરીને આવશે મેડમ, આવું હતું કોક. કોણ શાંતિ હતી હમણાં 15-20 દિવસથી મને માતાના બસ હે આખા ગુજરાતમાં શાંતિ હતી. ઇન્સ્ટાગ્રામ તારા વગર હાવ હુનું હતું ને મજા આવતી હતી. નકે જેવું ઇન્સ્ટાગ્રામ આ 15 દિવસ પહેલા જેવું ઇન્સ્ટાગ્રામ ખોલતા અને કૂતરી ભાવ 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 ભોંકતી જ જોવા મળે. હા હા, શું કહું તને, એમ હશે કે હું હારી લાગુ હરી, મજા ના આવી હો. તું પાપ ધોવા જીતી કે શું કરવા જીતી કે કોઈના ડરથી ભાગીને જતી રીતી મેળામાં? હે, અમન કહે તો ખરી. કોઢિયાનો કોઢ જાય પણ સાપકું ના જાય, એ હકીકતની જ કહેવત છે. તારો કોઢ જતો રહ્યો પણ સાપકું ના ગયું, અને ફેર પાછો ઘોડ સાપકાનું હતું, અહીંયા સાપકા પર ફેર ઘોડ થઈ ગયો. હા, અમને એમ હતું કે શાંતિથી આવશે તો હવે એના કોમમાં મસ્ત રહેશે ને સારા એવા વિડીયા બનાવશે જે લોકોને ગમે એવા, અને હવે વાદ ને વિવાદ ને એવું બધું પડતું નાખશે, એવું બધું હતું અમને. પણ ના, રસ્સી રોઢવું આખું બળી ગયું પણ એના ઓટા ના ગયા હો, એવા ને એવા રહ્યા. તો મિત્રો લઈને આવ્યો છું, મેડમ આવી ગયા છે કુંભના મેળામાંથી પાછા. રાત્રે જ લાઈવ કર્યું હતું, 1 કલાકનું લાઈવ કર્યું બધું. કારણ કે જે માણસને બોલ્યા વગર ચાલતું ના હોય ને, દિવસમાં ઝઘડો ના કરે ને કોકથી, એ માણસને હોજે કોળિયો ના ઉતરે. આ એવી વ્યક્તિ છે આ કૂતરી, સાચું કહું. કારણ કે 15 દાડાથી મેળામાં ફરતી હતી, એને તો એમ હશે કે હું 4 ઘેર જઉં, 4 લાઈવ કરું, મારી વરાળ કાઢું. આ બધી વરાળ સાની છે તો આપણને ખબર જ છે, ગણવા છે અહીંયા થોડાક. હા, અને પાછી એમ કહે છે ખજૂરભાઈને કે હું ખોટી હોય ને તો, અનલીગલ હોય ને તો મારા ઉપર તો કેસ કર, લીગલી કેસ કર. અલે ભૂડી, પેલા ધણીને ગરીબોના ઘર બનાવવાથી આટલી એ નરવાશ મળતી નહીં અને ક્યાં ઈ પોલીસમાં ધક્કા ખાવા જાય ને કેસ કરવા જાય? અત્યારે તો ફરિયાદ કરો એની તારીખે હડવાનું અને ફરિયાદી બનો તોય તારીખે તો જવું જ પડે. હવે પેલા અમારા ભગવાન ખજૂરભાઈને તો આટલી નરવાશ હોતી નહીં. રાત દાડો ગરીબોના ઘરમાં બનાવવા દોડ દોડ, એક દાડો આ ગોમ ને એક દાડો પેલા ગોમ ને. હવે ઈ કેસ કરવા ક્યાંથી જાય કે ઈ તો મગજમાં લેતાય નહીં, ગણતા જ નહીં તને, મગજમાં આટલું લેતા નહીં. બાકી તને ફોકો હોય તો કાઢી નાખી. હા, શું કહું? તું કહે છે કેસ કરવા જાવ, ચો ટાઈમ છે કે હેડ કેસ કરવા જવાનો? કૂતરિયાના મોઢે લાગાય નહીં, હડકાયું હોય તો ભસ ભસ કરવાનું જ છે, એ બંધ ના થાય. શું કહેતી હતી કે આમ કર્યું ને તેમ કર્યું ને જમીનો લીધી કોકના નામે ને. પણ તું આ બધું લસી લસીને લાઈવ કરે છે, આમ સોપડામાં લસી લસીને બેસે છે, એટલે અમારે શું બધું હાસું માનવાનું? તારી તાકાત હોય તો જા, સામે વ્યક્તિ જોડે જા કે જો આ હોય કે ખજૂરભાઈ આવી રીતનું અમારાથી કર્યું હતું, અમને અમારા નામ ઉપર ખજૂરભાઈ આ જમીન લીધેલી છે, એવું બધું કેમેરામાં શૂટિંગ કર, આમ લોકોને બધાને બતાય તો બધું મનન થાય. બાકી ભસ ભસ કરવાનું. આ ઘણી કૂતરી અને હડકવા હાલ્યા હશે, પણ તારા હેઠો અને અહીંયા તો 14 14 ઇન્જેક્શન હલાવો ને તો એ હડકવા હેઠો બેસી જાય છે. આ તારા હડકવાની દવા ક્યાંથી લાવવી ખબર નથી પડતી. કો શું કોક કહેતી હતી તું, સંજયભાઈ રાવળે ખજૂરનું ઇન્ટરવ્યુ લીધું ને ખજૂર ભંગારનું ઇન્ટરવ્યુ લીધું ને પૈસા આપીને ઇન્ટરવ્યુ કરાયું ને. હવે સંજયભાઈ કોઈ નાનું નાનું માણસ, એ આખી દુનિયાને કઈ રીતનું જીવન જીવવું ને કઈ રીતે જીવનની અંદર આગળ આવવું ને એવું બધું મોટિવેશન, હિંમતના વિડીયો બનાવે. માણસ હારી ગયેલો હોય ને, જિંદગીથી કંટાળી ગયેલો હોય ને, સંજયભાઈ રાવળના વિડીયો જોવે ને તો એને જીવવાનો હોસલો જાગે, દુનિયા સામે લડવાની તાકાત મળે એને. હા, એવા સંજયભાઈ નરવા બેઠા છે. ખજૂરભાઈનું જાણે ખજૂરભાઈનું ઇન્ટરવ્યુ પૈસા લઈને કર્યું છે. સંજયભાઈને ખબર છે કે આ ધણી સ્પેશિયલ ગરીબોની સેવા કરવા માટે જન્મ લીધેલો છે.
તાર સંજય ભૈયાનું ઇન્ટરવ્યુ લેવા ગયા છે. તું એમ કહેતી હોય કે પૈસા ખજૂરે ભૈયે પૈસા એને આલ્યા, સંજય ભાઈને ઇન્ટરવ્યુ કરવા આયા, તને કહેતાય શરમ આવતી નહીં? હડકવા તો હાલે, પણ હડકવામાં આવું બધું તું ઘડે ક્યાંથી બેઠી બેઠી નરવી?
બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે લોકોએ મને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે. મારી મેલ આઈડીમાં મેસેજીસ કર્યા છે, મને પર્સનલ મેસેજીસ કર્યા છે, એ બધાનો હું દિલથી આભાર માનું છું.
તું એમ કહે છે કે મને લોકોએ સપોર્ટ કર્યા, ઈમેલમાં મેસેજ કર્યા, તો હું એ લોકોને કહેવા માંગુ છું કે ભાઈઓ, જેને પણ એના સપોર્ટમાં મેસેજ કર્યા હોય તો તમારી શું બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે? ભલે ખજૂરભાઈ પૈસા ખાઈ જતા, દોન બધું ખાઈ જતા, પણ તમને દેખાતું નહીં ધણીએ 347 મકાનો બનાવ્યા છે. આ હલકી એને આ બે ફાર્મ આરોપો લગાવે ને ભંગાર ને આમ ને તેમ ને બધું કે તમે યાર એને સપોર્ટ કરો, હારા નહીં લાગતા. મારા જેવો તો હવે મારે કહેવું શું, લાઈક પણ ના કરાય આના વિડીયાને. તમને નહીં ખટાતું ખજૂરભાઈ આ બધા ગરીબોની સેવા કરે, મદદ કરે, ઘર બનાવે, અને તમે એમ કહો છો કે તું સાચી છે, તારી સાથે છીએ, અડધી રાતે જરૂર પડે તો અમને કોલ કરજી. અને મિત્રો, આ બધા જે સંસ્કાર ના હોય ને એવા લોકો આ સંસ્કાર વગરની વ્યક્તિનો સાથ આપે. જેવા હોય ને તેવા એ બને. હા, એટલે અહીંયા આપણે વધારે કોઈ કહેવાનું નહીં. એમને પણ કહ્યું આપવા જો સાથ, ભલે કૂતરીનો સાથ આપતા, એવું કશું વાંધો નહીં. હવે કૂતરી બોલ.
પૈસા બોલતા હે ભાઈ, પૈસા ક્યાં બોલે પૈસા? ઈ પૈસા દાનના જ છે ને, દાનના પૈસે તમારા નામે જમીન લીધી છે. તમે તો નસીબ વાળા કહેવાય, તમારા નામે જમીન લીધી. લઈ લો જમીન, જેના જેના નામે લીધી છે ને એ હડપી લ્યો.
અરે જમીન તો શોખે લીધી, તે તું હાલવા જીતી પૈસા? જમીન લીધી હોય તો લીધી હશે ભાઈ, કોકના નામે હું કમ લે ભાઈ, એવું અમન મનાતું નહીં. લીધી હશે, થોડી ઘણી લીધી હશે તો દોણા ખરીદીને વેચાતા ના લેવા પડે ખજૂરભાઈને. એ જમીન હોય તો એની અંદર પોતાના દોણા તો વાવે, બાજરી વાવે, ઘઉં વાવે, ચાવલ ચોખા વાવે, તો ઘરનું તો ઘરની ખેતરની અંદર પકવેલું ઘરે ખાવાનું મજા કોઈ અલગ જ છે.
તો એવું વિચારીને પણ થોડી ઘણી લીધી હોય તો એમાં શું વાંધો છે? એમાં ચા તું કે તારા ભણવાઓ કોઈ પૈસા આલ્યા ખરી? બિચારા કોમેડી કરી કરીને પૈસા કમાય છે અને એમાંથી થોડી ઘણી સેવાય કરે છે, પોતાના માટે રાખવું તો પડે ને. તો પાછળ એમના છોકરા હશે થવાના છે. અને હાસુ તું એમ કહેતી હતી કે ખજૂરભાઈ 42 43 વર્ષના થયા ને બબે વાર લગ્ન કરી રહ્યા. હવે પોંટરી તું એક વખત તો કર, 35 તો પહોંચી, 35 વર્ષની અડધી જ થઈ ગઈ. આટલા ઘડી તો આમ એટલે ત્રણ ચાર છોકરાની માં ભણે. 35 વર્ષનું કોઈ સ્ત્રી હોય ને, 35 વર્ષની સ્ત્રી, એના અત્યારે ચાર બાળક કરવો હોય તો 35 વર્ષની સ્ત્રી તો ચાર બાળકની માં હોય. પણ એ તો સરકારમાં એલાઉટ નહીં. અમે બે ને અમારા બે. હા, સ્ત્રી 18 વર્ષની થાય અને લગ્ન ન કરે એટલે એ પછી સારી નથી લાગતી. આ કદાચ એક બે વર્ષ આગા પાછું થઈ જાય, એવું નથી કે 18 વર્ષ થઈ ગયા એટલે લગ્ન કરી લેવા, પણ 19, 20 કે 21, અને પુરુષ વળી કદાચ 21 22 વર્ષનો, 22 23 વર્ષનો હોવો જરૂરી. તો આટલી ઉંમર થાય ને ત્યાં એટલી ઉંમર પ્રમાણે બધું સારું લાગે. ઉંમર પ્રમાણે લગ્ન થઈ જતા હોય સારું લાગે એમ. તું તો અડધી, હવે તારા આ મેકઅપ ના કરે ને તો તું હાવ એકદમ ડોશી જેવી લાગે. 35 તો પહોંચી છે, એક વખત તો લગ્ન કરીને બતાય, તો નાથ ન ખાઈ જાય તો પછી અમારે શાંતિ. હવે તને મળશે ચિયો, મને તો એ સમજાતું નહીં. તો મિત્રો, આ તો રોઢું બળી ગયું પણ વળ ના ગયા, પૈસા કરવા દો, વાંધો નથી. આપણે જવાબ આલતું રહેવાનું જ છે. સાથ આપજો, સપોર્ટ આપજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, બે હાથ જોડીને વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરો તો વિડીયા પાછા યાર અપલોડ નાખું છું, આ રોજ નાખું છું વિડીયા, જોતા રહો, સાથ આપો. એવું નહીં કે આપણે કોઈની ચેનલ કોઈએ કીધું સબસ્ક્રાઈબ કરી લીધી અને પછી વિડીયો આવે તો જોવાનો જ નહીં. જોવાનો હોય તો જ સબસ્ક્રાઈબ કરો, એવું નથી કે મારે સબસ્ક્રાઈબર વધારવાના છે. તો સાથ સહકારમાં બન્યા રહેજો. કાલે નાખીએ બીજો વિડીયો, આવી જાય છે, કોઈ વાંધો નથી. કૂતરી જ ઘડી ભોંસે તો ઘડી આપણે જવાબ આલવાના છે, આ નક્કી જ છે. તો રજા માગું. જય દ્વારકાધીશ, જય માતાજી.